અમદાવાદમાં દારૂબંધીના ધજાગરા ઉડાવતા દ્રશ્યો સામે આવ્યા છે અને સોલામાં હોટલ પરિશ્રમ એલિગન્સના પાર્કિંગમાં દારૂનો જથ્થો મળ્યો. સોલા હાઈકોર્ટ પોલીસ ઊંઘતી રહી અને એસએમસીએ દરોડાની કાર્યવાહી કરી. એસએમસીએ કારમાં દસ લાખ એકવીસ હજારનો વિદેશી દારૂ પકડતા પોલીસ ઊંઘતી પકડાઈ છે. એસએમસીની ટીમે દારૂના જથ્થા સાથે હાર્દિક માધવાનીની ધરપકડ કરી છે અને સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં એસએમસીની ટીમે ફરિયાદ પણ નોંધાવી. રાજસ્થાનનો હરસન લુની અને અમરેલીનો અનિલ ચાવડા પણ આમાં સામેલ છે. એસએમસીની ટીમે બાતમીના આધારે પાર્કિંગમાં તપાસ કરતા દારૂનો જથ્થો મળી આવ્યો. તો આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી ફોનલાઈન પર. અનિતા, સોલા હાઈકોર્ટ પોલીસ ઊંઘતી રહી અને એસએમસીએ દરોડાની કાર્યવાહી કરી નાખી, લાખોનો મુદ્દામાલ દારૂનો ઝડપાયો છે. અનિતા.
જી અંકુર, જે પ્રકારે સોલા વિસ્તારની અંદર જે હોટલ પરિશ્રમ એલિગન્સ આવેલું છે તેના પાર્કિંગમાં દારૂની હેરાફેરી થઈ રહી હતી, જેની બાતમી સ્ટેટ મોનિટરિંગ સેલને થતા તે જે એસએમસી દ્વારા ત્યાં રેડ કરવામાં આવી હતી અને રેડ દરમિયાન એક આરોપી જે હાર્દિક ઉર્ફે માગો માધવાણીની ધરપકડ કરવામાં આવી છે. તેની પાસેથી વિદેશી દારૂનો જથ્થા સહિત દસ પોઈન્ટ એકવીસ લાખનો મુદ્દામાલ પણ પોલીસે જપ્ત કર્યો છે. મહત્વનું છે કે આજે હાર્દિક ઉર્ફે માગો જે છે તે રાજસ્થાનના હરસનજી લુની પાસેથી આ દારૂનો જથ્થો લઈને આવ્યો હતો અને ત્યારબાદ હોટલના પાર્કિંગમાં હેરાફેરી કરીને અમરેલીના અનિલ ચાવડાને આપવાનો હોવાનું હાલ તપાસમાં સામે આવ્યું છે. મામલે એસએમસી દ્વારા સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આજે બુટલેગર જે છે હાર્દિક, તેને સોલા પોલીસને સોંપવામાં આવ્યો છે અને સાથે જ અન્ય બુટલેગરોના નામ સામે આવ્યા છે, તેઓની શોધખોળ કરવામાં આવી રહી છે.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.